હેલો દોસ્તો, નમસ્કાર. આજનો વિડીયો તો આજ તો વાડામાં અંદર પણ આવી. કપા બધા વરસાદમાં વાંકા પડી ગયા હતા. જો મિત્રો, આ અંદર અમારા ઘરના વાડામાં બધું જોવા આવ્યા છે. વરસાદના કારણે પાછું તો જો મિત્રો, આ વાડામાં અંદર ચક્કર મારીને આવતા રહ્યા અને આપણું છે ઘર. પર ચાલો આગળ ઘર હે. આ છે આપણું મિત્રો ઘર, તમે જોઈ શકો છો. આ રહ્યું. આ જો કામ અધૂરું પડ્યું છે મિત્રો, તો તમારા જેવાની સપોર્ટની જરૂર પડશે મિત્રો.
આ મારું ઘર જો અધૂરું કામ બાકી પડ્યું છે મિત્રો, તમારી સપોર્ટની બહુ જરૂર પડશે. તો મિત્રો, વિડીયો તમને સારો કેવો લાગે કેવો નહીં કમેન્ટમાં જણાવજો અને લાઈક સબસ્ક્રાઈબ રોકવું નહીં જોઈએ મિત્રો, છટાછટ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો આ છે અમારો બેડરૂમ, સ્પેશિયલ બેસવા માટેનો હોલ, હજુ કામ અધૂરું પડ્યું છે. આ છે મિત્રો મારો બેડરૂમ અને આ અંદરનો, આ છે અંદરનો રૂમ. આજે અમે વારે ઘડીએ વિડીયો બનાવીને મૂકીએ અહીંયાથી તે છે.